દેશમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં રાજ્યમાં પચીસ સીટ પર મતદાન ચાલુ છે. પંચમહાલ લોકસભા બેઠક માટે આજે આઠ ઉમેદવારો વચ્ચે ટક્કર જામી છે. સવારથી મતદાન મથકો પર મતદારોનો મતાધિકારનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં સિમલેટ બેટ આવેલો છે. તેના પર છસો સિત્તેર જેટલા લોકો વસે છે. બસો ઓગણપચાસ જેટલા મતદારો છે. અહીંના લોકો વર્ષોથી અંધારામાં રહેવા સાથે રસ્તા જેવી સુવિધા નહીં હોવા છતાં નાવડીમાં આવીને સ્થાનિક ગ્રામ પંચાયત, જિલ્લા અને તાલુકા પંચાયત, વિધાનસભા અને લોકસભા સહિતની તમામ ચૂંટણીમાં મતદાન કરે છે. સિમલેટ ગામના લોકોએ પણ આ લોકસભાની ચૂંટણીમાં મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સિમલેટ ટાપુ પરથી તેઓ પાનમ નદીમાં જોખમી જળયાત્રા કરીને મહેલાણ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં ઊભા કરવામાં આવેલા મતદાન મથક ખાતે પહોંચીને મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સિમલેટ ગામના ગ્રામજનોનું જણાવવું છે કે અમે દરેક ચૂંટણીમાં મતદાન કરીએ છીએ, પણ અમારી માંગ વીજળી પુલની છે તે પૂરી થતી નથી. છેલ્લા ઘણા વર્ષોથી અમારે જોખમી જળયાત્રા કરીને મતદાન કરવું પડે છે. નેતાઓ દરેક ચૂંટણીમાં આવે છે અને ચૂંટણી પત્યા પછી અમારી સામે પણ નથી જોતા, એમ આક્રોશ જણાવી રહ્યા હતા. જોકે સિમલેટના મતદારો પોતાની નૈતિક ફરજ સમજીને મહેલાણ ખાતે આવેલા મતદાન મથકે મત નાખીને રાજ્ય સરકાર પાસે લાઇટ સહિતની અનેક સુવિધાની આગામી સમયમાં માંગ કરે છે.
સિમલેટ બેટમાં અમે વર્ષોથી રહીએ છીએ અને સિમલેટ ગામની અંદર ટોટલ વસ્તી છસોથી સાડી છસોથી સાતસોની વસ્તી આવેલી છે અને બસો ને ઓગણપચાસ જેવા મત મતદારો છે. તો અમે દર ચૂંટણીમાં મતદાન કરવા માટે મહેલાણા આવીને મતદાન કરીએ જ છીએ, પણ અમને સરકારશ્રી જો લાઇટનું રસ્તાનું કરી આપે તો સારું, એની આશા રાખીને બેઠેલા છીએ અમે. પટેલિયા સનાભાઈ મોતીભાઈ.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.